ચોમાસામાં થતી અતિશય જીવાત જે ગૌવંશ સતત હેરાન કરતી રહે છે તેના ઉપાય રૂપે ગૌસેવક ફિનાઈલ નો ગૌશાળામાં ફિનાઈલ છંટકાવ કરી રહ્યા છે ગૌસેવક જગદીશભાઈ માદળીયા તથા સોમવાર સેવા ટીમના સહયોગથી આજે તારીખ આઠ સાત બે હજાર ચોવીસ ના રોજ કરુણા સેવક ગૌસેવ ચેરીટેબલ ટ્રસ્ટના ગૌસેવકો એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાકોલ ગામ ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી રહ્યા છે જય ગૌ માતા જયગોપાલ અચ્છેત સાફ હો કામ હો અચ્છ હેયત સાફ હો હૈાન જહાઇન્સાનત કવાસ હો હૈ જહાસત કસ હો અચ્છે ઓરિ સાસ હૈ સ કવાસ હોસાનસાન જોે આપણે દર્દ કો રબ ભી દેતા હૈ દ